वकील एकता कोर्ट यहाँ से कहीं नहीं जाएगी, कोर्ट यहाँ से कहीं नहीं जाएगी। वकील।
નવાબી નગરી પાલનપુર અને તેની નવાબી નગરીની ઐતિહાસિક ઇમારતોમાં કાક બનાસકાંઠા જિલ્લા મુખ્યાલય અને તેના અનેક કચેરીઓ આવેલી છે. જોકે હવે આ તમામ કચેરીઓને જગાણા ખાતે ખસેડવાની હિલચાલ થઈ છે અને આ જ મુદ્દે આપ જોઈ રહ્યા છો તે હવે બાર એસોસિએશન બનાસકાંઠા પાલનપુરના સભ્યો જોડાયા છે, કેમ કે નિત્ય અહીંયા ત્રણ હજાર લોકો ન્યાય માટે સિવિલ તેમજ સેશનના પોતાના જે કેસો છે, ફોજદારી કેસો છે, તે માટે અહીંયા આવતા જતા હોય છે. જિલ્લા મુખ્યાલય પાલનપુર અને ત્યાંની જે કચેરી છે, સેશન કોર્ટો છે, અન્ય કોર્ટો છે, તે કોર્ટો પાલનપુર શહેર મધ્યમાં એવી જગ્યા આવે છે કે લોકો સરળતાથી આવી જઈ શકે છે અને અહીંયા કોઈ ગીચતા નડતી નથી તે પ્રકારની કોર્ટો છે. કે જિલ્લા મુખ્યાલયની મુખ્ય સેશન કોર્ટ અદાલત જગાણા લઈ જવાની હિલચાલ તાજેતરમાં જ કરવામાં આવી છે અને હવે વકીલો તથા અસીલો અને અન્ય લોકો, જાગૃત લોકો આ બાબતનો વિરોધ કરી રહ્યા છે. જગાણા દૂર છે, હાઈવે છે અને તેનાથી ખાસ કરીને આર્થિક બોજો વધશે, ટ્રાન્સપોર્ટેશન વધશે, લોકોના ગજવામાંથી વધુ પૈસા જશે તેવી તમામ બાબતો વચ્ચે બાર એસોસિએશનના જે પ્રેસિડેન્ટ છે સતીશભાઈ ચૌધરી, તેઓ અને અન્ય વકીલોએ પણ વિરોધ નોંધાવ્યો છે. જ્યારે શું કહી રહ્યા છે આ મામલે સતીશભાઈ ચૌધરી, આવું જોઈએ.
પાલનપુર જોરાવર પેલેસમાં છેલ્લા સિત્તેર વર્ષથી કોર્ટ સંકુલ કાર્યરત છે. એની સાથે જિલ્લાની તમામ ઓફિસો કાર્યરત છે. પણ છેલ્લા કેટલાક સમયથી માત્ર કોર્ટ સંકુલને પાલનપુર જોરાવર પેલેસમાંથી બહાર મોકલવાની જે તજવીજ ચાલી રહી છે, એના માટે અમે ઘણી જગ્યાએ લેખિતમાં, મૌખિકમાં અને રૂબરૂ રજૂઆતો કરી છે. આ જે બહાર કોર્ટ સંકુલ બહાર જશે એના લીધે લિટિગન્ટ્સને જે કંઈ પણ તકલીફ પડવાની છે, માનો કે પાલનપુરમાં હાલ પંદર કોર્ટ કાર્યરત છે, એ પંદર કોર્ટના સો કેસ ગણીએ તો પંદરસો કેસ થયા, ત્રણ હજાર પક્ષકારો થયા. અહીં દસ રૂપિયામાં પાલનપુરમાં ગમે તે છેડાથી અહીં આવી શકે છે. અહીંથી બહાર જગાણા જે આઠથી નવ કિલોમીટર દૂર કોર્ટ જશે તો એક એવરેજ એવરેજ એક પક્ષકારને બસોથી ત્રણસો રૂપિયા ખર્ચ થવાનો છે, એ લિટિગન્ટ્સ ઉપર એટલો બોજો વધવાનો છે. એટલે અમે એવી જનતાને અપીલ કરીએ છીએ, જુદા જુદી સંસ્થાઓ, એનજીઓને અપીલ કરીએ છીએ કે અમારી પાલનપુર જોરાવર કોલેજ કેમ્પસમાંથી કોર્ટ બહાર ન જાય એના માટે અમારી જે લડત છે એમાં અમારી સાથે જોડાય અને અમારી લડતમાં દરેક વખતે ઊભા રહે અને અમે પણ જે કંઈ પણ કરવાનું છે એ કરવા માટે અમે પાલનપુર વકીલ મંડળ હર હંમેશ તૈયાર છે અને તૈયાર રહેશે.
સેક્રેટરી પ્રકાશભાઈ ધારવા. અમે આજે બધા જ વકીલ મંડળના બધા જ સભ્યો અમે જાહેર હિતના એક મુદ્દા ઉપર અમે ભેગા થયા છીએ કે પાલનપુર જિલ્લા અદાલત જે રહી એ જગાણા શિફ્ટ કરવાની છે એવું કમ્પ્લીટલી પેપર વર્ક થઈ ગયેલું છે અને અમે ફક્ત વકીલોને પણ જાહેર જનતાના હિતમાં, જાહેર જનતા અહીં જેટલા બી લોકો આવે છે લિટિગન્સ ઉપર, એ જનતા ઉપર આનો બોજો પડશે. અહીંથી જગાણા જો જાય તો એમને આર્થિક ભારણ પડશે. આજુબાજુના તાલુકાઓની કોર્ટોના લોકો જે સેશન્સ મેટરો માટે અહીંયા આવે છે, એવા રોજના ત્રણ હજારથી વધુ અસીલો અહીંયા આવે છે, અસીલો ઉપર ભાર પડ્યો છે. હાલની તારીખમાં પાલનપુર એક ઐતિહાસિક નગરી છે. એ ઐતિહાસિક નગરી એટલે બનાસકાંઠાનું હૃદય કહેવાય છે. એ હૃદય પર એક ઘા કર્યો એવું લાગે છે. અમે વકીલો જાહેર જનતાના હિત માટે પૂરેપૂરા સક્રિય રીતે આ કોર્ટ અહીંથી ન જાય એ માટે તન, મન, ધન અને છેલ્લે જો જરૂર પડશે તો ગાંધી ચીધ્યા માર્ગે પણ અમે જવાની તૈયારી રાખી છે. અને અહીંથી અમે કોઈપણ સંજોગોમાં આ કોર્ટ અહીંથી ખસેડવા દેવાના નથી. ફક્ત કોર્ટ ખસેડવાથી અમે અગાઉ રજૂઆતો બધી જ જગ્યાએ કરેલી છે, જેમાં પાલનપુરના ધારાસભ્યશ્રીએ પણ સમર્થન આપ્યું છે, અહીંના અત્યારના રનિંગ સાંસદ છે ગેનીબેન, એમણે પણ સમર્થન આપ્યું છે. એટલે બધા જ લોકો અમારી સાથે છે, જાહેર જનતા પણ આની અંદર જોડાયેલી છે. હજુ પણ વધુ ને વધુ પ્રમાણમાં જાહેર જનતા અને શૈક્ષિક સંસ્થાઓ, જુદા જુદા વેપારી મંડળો, એસોસિએશનો જોડાઈ અને અમારી આ મુહિમમાં અમને સાથ આપે અને પાલનપુર કોર્ટ અહીંથી ન જાય એવી આ પત્રકાર સાહેબોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
તો આ હતા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ સતીશભાઈ ચૌધરી. જો કે તેઓનો ન્યાયિક વિરોધ છે. જિલ્લા મુખ્યાલય નવાબી નગરી પાલનપુરમાં એક નવાબી નગરીમાં નવાબની જે હવેલી છે તેમાં જિલ્લા સેશન્સ કોર્ટ કાર્યરત છે. કોઈ પ્રકારની અગવડતા નથી, ટ્રાફિક નિયમન થાય છે, મોટી જગ્યા છે, વિશાળ પાર્કિંગ થઈ શકે પ્રકારની જગ્યા છે અને સુચારુ રીતે વહીવટ ચાલે છે. તો શા માટે જિલ્લા જે અદાલત છે તેને જગાણા ખાતે ખસેડવાની હિલચાલ કરવામાં આવે છે? શું તો એમાં કોઈ રાજકીય લોકોનો કોઈ ખાસ ઉદ્દેશ અથવા કોઈ ખાસ હિત સમાયેલું છે તેવા સવાલો પણ ઉઠવા પામ્યા છે. જગાણા ખાતે લઈ જવાની આ હિલચાલનો પ્રારંભિક તબક્કે જ વિરોધ થયો છે. જિલ્લા કલેક્ટર સમક્ષ વકીલ એસોસિએશન મંડળે પોતાનો વિરોધનો મોટો સૂર નોંધાવ્યો છે અને આગામી સમયમાં મોટા કાર્યક્રમ આપશે જો જગાણા ખાતે સેશન્સ કોર્ટ ખસેડવામાં આવશે. આજનો આ વિરોધ પ્રચંડ વિરોધ હતો અને સ્પષ્ટ રીતે વકીલો અને વકીલ એસોસિએશનો સાથે સાથે અસીલો પણ જિલ્લા મુખ્યાલય પાલનપુરની સેશન કોર્ટને જગાણા ન ખસેડવા દેવાના સાથે આક્રોશ પૂર્ણ રીતે સેશન કોર્ટ જગાણા ખસેડાયા છે તે બાબતનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ વિરોધ આગામી સમયમાં પણ વધુ ઉગ્ર બનશે તેવા અહેવાલો મળી રહ્યા છે.